નમસ્કાર. આપે સૌએ ખૂબ મહેનત અને આપણા તમામ કાર્યકર્તાઓની મહેનતના કારણે સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસ માટે આ લોકસભાની ચૂંટણીમાં એક સકારાત્મક વાતાવરણ ઊભું થયું છે. આપણી આ બધી જ મહેનતનો આધાર સાત મેના રોજ જે દિવસે મતદાન છે એ દિવસે બૂથમાં અંદર આપણો સિપાહી, આપણો બૂથ એજન્ટ, આપણો ભાઈ, આપણો કાર્યકર્તા કેટલી મજબૂતીથી બેસે છે એના ઉપર આખો આધાર રહેવાનો છે. એક બૂથમાં ત્રણ પોલિંગ એજન્ટ, જે એક સાથે નહીં પરંતુ આપણે ત્રણ ફોર્મ આપી શકીએ એક બૂથમાં, અને વારાફરતી એ ત્રણ એજન્ટો ત્યાં જઈને બેસી શકે. સાત વાગે મતદાન શરૂ થશે એટલે કે સાડા પાંચ વાગે આપણા બૂથ એજન્ટે પહોંચવું પડે. નેવું મિનિટ પહેલાં ટ્રાયલ રન થશે અને ઈવીએમનો આ ટ્રાયલ રન થાય ત્યારે જો સાડા પાંચ વાગે આપણા બૂથ એજન્ટ નહીં હાજર હોય તો મુશ્કેલી એ થશે કે કોઈક જગ્યાએ અધિકારીઓ ફૂટશે તો ટ્રાયલ રનમાં અગાઉથી મતો નાખે એવું બની શકે. અને એટલા જ માટે મારી વિનંતી છે કે આપ આપણા જે બૂથો છે એના બધા જ બૂથો પર પોલિંગ એજન્ટના ફોર્મ ભરી કયા બૂથમાં કોણ બેસવાનું છે અને બૂથ વાઇઝ ત્રણ જવાબદાર વ્યક્તિના નામ, ટેલિફોન નંબર, વિગતો સાથેનું એક પત્રક આપ બનાવી લેશો અને આપણા વોર રૂમના નંબર જે આપને આપ્યા છે એના ઉપર આની ડિટેલ મોકલી આપશો તો હું આપનો આભારી થઈશ. આપ જાતે સ્વયં આની વ્યવસ્થા કરો. તાલુકા કક્ષાએ, ગ્રામ્ય કક્ષાએ જવાબદાર વ્યક્તિ કોણ છે એનું મોનિટરિંગ કરો, એમની નિમણૂકો કરો અને તાલુકા કક્ષાએ અને ગામ કક્ષાએ, તાલુકા કક્ષાએ કમિટી પણ બનાવી શકાય કે જે મોનિટરિંગ કરે અને ગામમાં મુખ્ય વ્યક્તિ કોણ છે બે કે ત્રણ અને એમણે બૂથમાં બેસાડવાના કોને નક્કી કર્યા છે એનો સંપૂર્ણ ડેટા આપ મેળવી લેશો એવી વિનંતી છે. આ બાબતમાં જો આપણે સહેજ પણ કચાશ રાખીશું તો પછી આ ચૂંટણીમાં આપણી જે કરેલી મહેનત છે એના ઉપર પાણી ફરી વળશે. ફરી હૃદયપૂર્વક વિનંતી કરું છું, કામ થોડું મુશ્કેલ છે પણ કામની વહેંચણી કરીને આપ આ ફાળવણી કરશો તો જરૂર થઈ શકશે. છ હજાર ફોર્મ પર ઓછામાં ઓછી સહીઓ કરવાની થાય અને એ પહોંચાડીને બૂથમાં બેસનારાની એક એક બૂથમાં ત્રણ ત્રણ વ્યક્તિની નિમણૂક કરવી, આ જો છેલ્લા એક બે દિવસમાં આપ કરવા જશો તો કોઈ સંજોગોમાં નહીં થઈ શકે. માટે હવે જ્યાં જ્યાં આપણે ન પહોંચ્યા હોઈએ ત્યાંની વ્યવસ્થા તાત્કાલિક કરશો અને એની જાણ આપણા વોર રૂમના જે નંબરો છે એમને કરશો પૂરી ડિટેલ સાથે, જેથી એનું સંકલન કરીને મને પણ ખબર પડે કે કેટલી કામગીરી થઈ છે. આશા રાખું છું કે મારી આ વાતને આપ ગંભીરતાથી લેશો અને બૂથમાં બેસનારાનું પ્લાનિંગ વ્યવસ્થિત કરશો કે પહેલો બૂથ એજન્ટ આપણો એ સાડા પાંચ વાગે પહોંચે અને એ સાડા દસ કે અગિયાર સુધી રહે, ચાર પાંચ ચાર પાંચ કલાક, અને પછી બીજા બૂથ એજન્ટ ફોર્મ લઈને જાય, બીજા બૂથ એજન્ટ અંદર પહોંચી જાય એટલે સવારથી સાડા પાંચથી બેઠા હોય એ નીકળી જશે બહાર. બીજા ગયેલા બૂથ એજન્ટ એ બપોરના બે કે ત્રણ સુધી રોકાય, એ પછી ત્રીજા બૂથ એજન્ટ જાય અને બપોરના બે કે ત્રણ સુધી જે બૂથ એજન્ટ રહ્યા હોય એમને ફ્રી કરે અને સાંજે તમામ મતદાન પૂરું થયા પછી ઈવીએમ સીલ થાય એના ઉપર સહી કરવાની, બૂથના આંકડાઓનો ઓફિશિયલ રિપોર્ટ પ્રિસાઇડિંગ ઓફિસર સહી સાથે જે આપે એ લઈને જ આવે, એ પ્રકારની સૂચનાઓ આપ આપશો એવી વિનંતી છે. ખૂબ શુભેચ્છાઓ. આપણા સૌની મહેનત, લોકોના આશીર્વાદથી ગુજરાતમાં જે અત્યારે સારું વાતાવરણ દેખાય છે એ સારા પરિણામ રૂપે પણ આપણને જોવા મળે એવી ઈશ્વરને પ્રાર્થના. આપને સૌને શુભેચ્છાઓ.